તમે કર્મનું નામ હજાર વાર સાંભળ્યું હશે, ખરું ને? પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આજે તમારું જીવન જે કંઈ પણ છે તે તમે પોતે જ લખ્યું છે? દરેક સંબંધ આવે છે અને તૂટે છે. દરેક તક આવે છે કે જાય છે. દરેક વખતે તમે કહો છો કે મારી સાથે આવું કેમ થાય છે? આ બધું બીજા કોઈને કારણે નથી. આ બધું તમારા પોતાના કર્મોનું પરિણામ છે. પરંતુ આ કહેવું સરળ છે, પણ સમજવું મુશ્કેલ છે, કારણ કે આપણે કર્મને ઇનામ અને સજા પ્રણાલી તરીકે ભગવાન બનાવ્યા છે. આ એક સૈદ્ધાંતિક ખ્યાલ છે જે ફક્ત પંડિતો જ સમજે છે. પરંતુ સત્ય એ છે કે ભગવદ્ ગીતામાં કર્મ કોઈ કાલ્પનિક નથી, પણ એક જીવંત સૂત્ર છે, એક વિજ્ઞાન જે તમારા જીવનમાં શું થઈ રહ્યું છે તે સમજાવે છે, તે શા માટે થઈ રહ્યું છે અને તમે તેને કેવી રીતે બદલી શકો છો તેના વિશે વિચારો. જો તમે તમારા કર્મોને સમજવાનું શરૂ કરો છો, તો શું તમે તમારા જીવનના માલિક ન બની શકો? અવશ્ય બની શકો. આજના વિડીયોમાં આપણે ભગવદ્ ગીતાના આ કર્મના રૂપને સમજીશું. કોઈ વધુ પડતી ફિલસૂફી નહીં, કોઈ નકલી સકારાત્મકતા નહીં, ફક્ત સત્ય જે તમારી મૂંઝવણ દૂર કરશે અને તમને તમારા કર્મયોગી બનવાનો માર્ગ બતાવશે. તો ચાલો કર્મના આ વૈશ્વિક નૃત્યને સમજવાનું શરૂ કરીએ, જ્યાં દરેક પગલું, દરેક વિચાર, દરેક હેતુ તમારા ભવિષ્યને લખી રહ્યો છે. કર્મોના મુખ્ય સિદ્ધાંતો એના કારણ અને અસરના નિયમ છે. જુઓ, જ્યારે તમે કોઈ પણ કાર્ય કરો છો, પછી ભલે તે કોઈને સુખ આપી રહ્યું હોય કે દુઃખ, પછી ભલે તે કોઈને મદદ કરી રહ્યું હોય કે તેમને અવગણી રહ્યું હોય, ત્યારે તમે ફક્ત કાર્ય નથી કરી રહ્યા, તમે એક બીજ વાવી રહ્યા છો. અને દરેક બીજ, પછી ભલે તે સારું હોય કે ખરાબ, કોઈક દિવસે કોઈક રૂપમાં ફળ તરીકે પાછું આવે છે. આ કર્મનો પ્રથમ અને સૌથી મૂળભૂત સિદ્ધાંત છે, કારણ અને અસરનો નિયમ. જેમ ગુરુત્વાકર્ષણ બધું નીચે ખેંચે છે, તેવી જ રીતે કર્મ દરેક ક્રિયાના પરિણામને તમારા જીવનમાં પાછું મોકલે છે. ક્યારેક તરત જ, ક્યારેક મોડું, ક્યારેક તે જ સ્વરૂપમાં, ક્યારેક નવા સ્વરૂપમાં.
શ્રી કૃષ્ણ કહે છે કે તમારી આજની ક્રિયા તમારી આવતીકાલ બનાવે છે. પરંતુ ફક્ત કાર્ય કરવું એ કર્મ નથી, તમારો હેતુ પણ કર્મ છે. શું તમે કોઈને ફક્ત દેખાડો કરવા માટે મદદ કરી કે પછી નિસ્વાર્થ ભાવે? તે લાગણી, તે ભાવના પણ કર્મ છે. ગીતાના શ્લોક 17ના અધ્યાય 4માં ભગવાન કૃષ્ણ કહે છે કે તમારે સમજવું જોઈએ કે કર્મ શું છે, વિકર્મ શું છે અને અકર્મ શું છે. કારણ કે કર્મનું જ્ઞાન ખૂબ ઊંડું છે, તેની ગતિ સમજવી સરળ નથી. જુઓ, પહેલું કર્મ છે. આપણે નિયમો, પ્રામાણિકતા અને ધર્મ સાથે જે કાર્ય કરીએ છીએ તે કર્મ છે. જેમ કે તમારી ફરજ નિભાવવી, સત્ય બોલવું, કોઈની મદદ કરવી, આ બધું કર્મ હેઠળ આવે છે. બીજું વિકર્મ છે. વિકર્મ એ ખોટા કાર્યો છે જે આપણે ન કરવા જોઈએ, પણ આપણે હજુ પણ તે કરીએ છીએ. જેમ કે ચોરી કરવી, જૂઠું બોલવું, કોઈ વિશે ખરાબ વિચારવું અથવા તેમને દુઃખ આપવું. આ બધું દુર્વ્યવહારમાં આવે છે. ત્રીજું અકર્મ છે. આ એવા કાર્યો છે જે આપણે ફક્ત ભગવાનની ખુશી માટે કરીએ છીએ, કોઈ પણ લોભ વગર, પરિણામની કોઈ ચિંતા કર્યા વિના. આવા કાર્યો આપણા પર કોઈ કર્મનો ભાર છોડતા નથી. આવા કાર્યો આપણને કોઈ પણ ભાર વગર અંદરથી મુક્તિની અનુભૂતિ કરાવે છે. તો તમારું વિચારવું પણ એક કર્મ છે, તમારો ઈરાદો પણ એક કર્મ છે અને ક્યારેક મૌન રહેવું પણ એક કર્મ છે. તમે કંઈક કરો કે ન કરો, તમારી દરેક ક્ષણ એક ક્રિયા છે અને તેની પ્રતિક્રિયા તમારા જીવનમાં લખાઈ રહી છે. અને સૌથી ઊંડી વાત એ છે કે તમારા બધા કાર્યો, ભલે તે સારા હોય કે ખરાબ, રેકોર્ડ થયેલ છે. દુનિયા જુએ કે ન જુએ, પણ આ પ્રકૃતિ હંમેશા બધું જોઈ રહી છે. શું તમે સમજો છો? કર્મ કોઈ ધાર્મિક કે દાર્શનિક વસ્તુ નથી. તે એક જીવંત નિયમ છે જે દરેક માનવી પર કાર્ય કરી રહ્યો છે, અટક્યા વિના, ભૂલ્યા વિના. જો તમે ઈચ્છો તો તમે આ નિયમને સમજીને તમારા સમગ્ર જીવનની દિશા બદલી શકો છો અને આ સમજણ સાધકને કર્મયોગી બનાવે છે. તો ચાલો હવે આપણે કર્મને ક્રિયામાં જાણીએ કે તે આપણા જીવનને કેવી રીતે બચાવે છે.
ઘણીવાર આપણે કહીએ છીએ કે મને સમજાતું નથી કે મારા જીવનમાં આવું કેમ થઈ રહ્યું છે. કેટલાક લોકોને બધું ખૂબ જ સરળતાથી મળી જાય છે અને કેટલાક લોકો ગમે તેટલી મહેનત કરે, ગમે તેટલો સંઘર્ષ કરે, સંઘર્ષ તેમનો પીછો છોડતો નથી. કેટલાક લોકોના સંબંધો વારંવાર તૂટી જાય છે, પછી કોઈ કંઈ કર્યા વિના પણ સફળ થઈ જાય છે અને આ બધું જોઈને આપણે મૂંઝાઈ જઈએ છીએ. આપણે વિચારવા લાગીએ છીએ કે હું શું ખોટું કરી રહ્યો છું, ખરું ને? જુઓ, પ્રશ્ન એ ન હોવો જોઈએ કે તમે શું ખોટું કરી રહ્યા છો. તેના બદલે પ્રશ્ન એ હોવો જોઈએ કે તમે ક્યારે એવું કંઈક કર્યું છે કે હવે બધું તમારી સામે આવી રહ્યું છે. એટલા માટે કહેવાય છે કે તમે જે વાવો છો તે જ લણશો. કર્મ ફક્ત એક નિયમ નથી, પણ જીવનનું સત્ય છે. શ્રી કૃષ્ણ કહે છે કે કોઈ પણ કર્મથી બચી શકતું નથી, પરંતુ દરેક વ્યક્તિને તે કેવી રીતે વર્તવું તે પસંદ કરવાનો અધિકાર છે. એનો અર્થ એ છે કે આજે તમારી પાસે જે કંઈ છે, પછી ભલે તે સારું હોય કે ખરાબ, તે તમારા ભૂતકાળના કર્મોનું પ્રતિબિંબ છે. શું તમે સમજો છો? સારું, તો ચાલો હવે કર્મોના પ્રકારો જાણીએ. ભગવદ ગીતા અને વેદાંત અનુસાર કર્મોના ત્રણ મુખ્ય પ્રકાર છે અને તેમને સમજ્યા વિના કર્મોનું સત્ય સમજવું અઘરું છે. તો ચાલો જાણીએ. પહેલાં આવે છે સંચિત કર્મો. આ તે કર્મો છે જે આપણે પાછલા જન્મોમાં અથવા આ જન્મમાં કર્યા છે, પરંતુ અત્યાર સુધી આપણે તેમને સાકાર કર્યા નથી, મને પરિણામ મળ્યું નથી. તે એક ભંડાર જેવું છે જેમાં આપણા સારા અને ખરાબ બંને કર્મો જમા થાય છે અને જ્યારે સમય આવે છે ત્યારે આપણને આ કર્મોનું પરિણામ ભાગ્યના રૂપમાં મળે છે. બીજું છે પ્રારબ્ધ કર્મ. પ્રારબ્ધ કર્મ એ કર્મ છે જે આપણે આપણા પાછલા જન્મોમાં કર્યું છે અને જેનું પરિણામ આપણે આ જન્મમાં ભોગવી રહ્યા છીએ. તે બદલી શકાતું નથી, તે ફક્ત ભોગવીને જ પૂર્ણ કરી શકાય છે. આપણે ફક્ત ભોગવવું પડે છે. જો કોઈ જન્મથી ગરીબ કે અમીર હોય તો તે તેના પ્રારબ્ધ કર્મનું પરિણામ છે. જો કોઈ કોઈને કારણ વગર સફળતા કે સંઘર્ષ મળે છે તો આ પણ તેના પ્રારબ્ધ કર્મનું પરિણામ છે. જો એક વ્યક્તિ ખૂબ સ્વસ્થ હોય અને બીજો બાળપણથી જ બીમારીથી પીડાતો હોય તો આ પણ પ્રારબ્ધ કર્મનો પ્રભાવ છે.
ત્રીજું અને સૌથી મહત્વપૂર્ણ કાર્યમાન કર્મ છે. મહત્વપૂર્ણ છે કારણ કે ફક્ત આ જ આપણું ભવિષ્ય કેવું હશે તે નક્કી કરે છે. આ ક્ષણે આપણે જે કર્મ કરી રહ્યા છીએ તે જ આપણું ભવિષ્ય બનાવે છે અથવા બગાડે છે. સરળ શબ્દોમાં કહીએ તો જો તમે સારા કર્મ કરશો તો તમારું ભવિષ્ય ઉજ્જવળ બનશે. જો તમે ખરાબ કર્મ કરશો તો તમે બરબાદ થઈ જશો. શું તમે કંઈ સમજ્યા? સારું, તો હવે આટલું સમજ્યા પછી તમારામાંથી ઘણા લોકોના મનમાં આ પ્રશ્ન ઊભો થયો હશે, શું આપણે આપણા ભૂતકાળના જન્મના ખરાબ કર્મની અસરને આજના સારા કર્મની અસરથી બદલી શકીએ છીએ? તો જવાબ છે ના, આપણે તેને બદલી શકતા નથી. જુઓ, આપણે જાણતા નથી કે આપણે આપણા પાછલા જન્મમાં કયા સારા કર્મો કર્યા અને કયા ખરાબ કારણોથી કર્યા, પરંતુ સર્વશક્તિમાન બધું જાણે છે. તમે તમારા ભૂતકાળના જન્મના ખરાબ કર્મની અસરને આજના સારા કર્મની અસરથી ઘટાડી શકો છો, પરંતુ તેને સંપૂર્ણપણે બદલી શકતા નથી. ભગવદ ગીતા અનુસાર આપણે આપણા પ્રારબ્ધ કર્મની અસર, એટલે કે આપણા ભૂતકાળના કર્મની અસર ભોગવવી પડશે. ભલે તે સારું હોય કે ખરાબ, આપણે તેને ટાળી શકતા નથી. પરંતુ આપણે ભવિષ્યમાં આપણા સારા કર્મોથી ખરાબ પરિણામો લાવી શકીએ છીએ અને ભૂતકાળના ખરાબ કર્મોની અસર ઘટાડી શકીએ છીએ. ધારો કે કોઈએ ભૂતકાળમાં ખરાબ કર્મો કર્યા છે અને આજે તેનું પરિણામ તેને દુઃખના રૂપમાં મળી રહ્યું છે. જો તે હવે સારા કાર્યો કરવાના શરૂ કરે છે તો કદાચ તેને જે દુઃખ મોટું મળવાનું હતું તો તે નાની મુશ્કેલીમાં ફેરવાઈ શકે છે. જેમ કે મોટો અકસ્માત થવાનો હતો, પણ સારા કાર્યને કારણે નાની ઈજાઓ થાય છે. શું તમે સમજો છો? ખરાબ કાર્યોનું પરિણામ બદલી શકાતું નથી, પણ તેની અસર ચોક્કસપણે ઘટાડી શકાય છે. કર્મ કોઈ સજા કે પુરસ્કાર પ્રણાલી નથી. તે એક બુદ્ધિશાળી કાયદો છે અને મારા મતે એક શુદ્ધ દૈવી ન્યાય છે, જે તમારા દરેક ઈરાદા, દરેક ક્રિયા, તમારા જીવનના દરેક નિર્ણયનું પરિણામ પાછું મોકલે છે. તો હવે આટલું સમજ્યા પછી પ્રશ્ન એ થાય છે કે શું આપણે આપણા કર્મની અસરથી બચી શકીએ છીએ? ઘણા લોકો કહે છે બધું જ નિશ્ચિત છે, જે લખ્યું હશે તે થશે. પણ તેમણે સમજવું પડશે કે બધું જ નિશ્ચિત નથી. કેટલીક બાબતો આપણા હાથમાં પણ છે અને તે આપણા કાર્યો છે. તમારા દરેક ક્ષણ તમને એક નવી તક આપે છે. તમારો ભૂતકાળ તમારા વર્તમાનને અસર કરે છે અને એ અસર ચોક્કસ થાય છે, પણ તમારા કાર્યો તમારા આવતીકાલને લખી રહ્યા છે. આ ધ્યાનમાં રાખો. જો તમે વારંવાર ભૂલોનું પુનરાવર્તન કરી રહ્યા છો તો તમારા ખરાબ કર્મોનું સંતુલન મજબૂત બને છે.
તમે તેની અસરથી બચી જાઓ છો. તમે એવું ન કરી શકો, તે તમને કોઈને કોઈ રીતે નુકસાન પહોંચાડે છે, પછી ભલે તે શારીરિક રીતે હોય, માનસિક રીતે હોય કે ભાવનાત્મક રીતે. પણ જો તમે સમજો છો અને તમે તમારા કાર્યોમાં સુધારો કરશો, તો ખરાબ કાર્યોની અસર ધીમે ધીમે ઓછી થશે. એવું લાગે છે કે દરેક વ્યક્તિ પોતાના જીવનમાં કેટલાક એવા કાર્યો કરે છે જે તે પોતે યાદ નથી રાખતા, પણ તેમની અસર રહે છે. પણ જ્યારે તમે જાગૃત થાઓ છો, તમે તમારી દરેક ક્રિયા અને દરેક પ્રતિક્રિયાનું અવલોકન કરશો, તો તમે કર્મચક્રની સમીક્ષા કરશો. તમે તેને સમજવાનું શરૂ કરશો અને જ્યારે તમે તેને સમજો છો ત્યારે તમે તમારી ભૂલોનું પુનરાવર્તન કરવાનું બંધ કરો છો. એ ભૂલ અટકી જાય છે અને અહીંથી કર્મનું નિયંત્રણ તૂટવાનું શરૂ થાય છે. આ મુક્તિ છે. આ કોઈ જાદુઈ શોર્ટકટ નથી. ભગવાન સાથે કોઈ સોદાબાજી નથી. ફક્ત એક પ્રામાણિક જીવન છે. એક પ્રામાણિક જીવન જીવો અને એવું જીવન જ્યાં દરેક કાર્ય પહેલાં તમે થોભો, વિચારો કે હું અજાણતા કોઈને દુઃખ પહોંચાડી રહ્યો છું? હું ક્યાં છું? હું સમજુ છું કે મારું કાર્ય કોઈના જીવનનો વળાંક બની શકે છે? અને જ્યારે આવું વિચારીને તમે કોઈ પણ અહંકાર વગર, કોઈ પણ ભય વગર આ કામ કરવાના શરૂ કરો છો, કોઈ પણ લોભ વગર, દેખાડા વગર, તો તમે કર્મના બંધનમાં નહીં પણ કર્મયોગમાં છો અને આ મુક્તિ છે. ક્યાંય ભાગવાની કે સંન્યાસ લેવાની બિલકુલ જરૂર નથી. દરરોજ અને દરેક કાર્યમાં થોડું વધારે સત્ય, થોડી વધુ સહાનુભૂતિ, બસ એટલું જ તમને જોઈએ છે. તે તમને અંદરથી સ્વતંત્રતા આપે છે. શું તમે સમજો છો કે કર્મથી મુક્તિ ત્યારે જ મળે છે જ્યારે તમે કંઈ ખાસ કામ નથી કરતા, પણ તમે દરેક કામ એક નવી લાગણી સાથે અને ભગવાન પરના વિશ્વાસ સાથે કરો છો? તમે તે કરી રહ્યા છો એવું લાગે છે, પણ ભગવાન સતત તમારી સાથે છે અને તમારા દ્વારા ભગવાન કરાવી રહ્યા છે. એ સમજણ, એ પ્રામાણિકતા અને એ સમર્પણ સાથે મને આશા છે કે તમે બધું સમજી ગયા હશો. જો તમને આ વિડીયો માહિતીપ્રદ લાગે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં લખો કે હા, હું કર્મને જાણું છું. તમે તમારા કર્મોનું સંતુલન વધારી શકો છો. તમે મારી સાથે જોડાયેલા રહો. આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.